આ બધું નાશ પામેલો છે. આ ભોયરાનો વ્યૂ આપણે જોઈ. નાના દહિસરાથી કચ્છ બસો કિલોમીટરની આજુબાજુ અહીંયાથી ભોયરું એક જાય છે અને આ ભોયરાની કોઈને કાંઈ જ ખબર નથી. નમસ્કાર, Jeenam Jeenam. તો તમને લાગતું હશે કે આજ મેં Jeenam Jeenam કેમ કીધું. અત્યારે હું આવી ગયો છું અમારા ગામની પ્રસિદ્ધ એવું મંદિર એટલે કે ખીમસાહેબ દાદા અને રાજબાઈ માનું મંદિર, જે અમારા ગામથી એક કિલોમીટર દૂર આવેલું છે. અત્યારે જ હું સ્થળ ઉપર ઉભો રહ્યો છું તે છે ગેટ, ખીમસાહેબ દાદાના મંદિરનો ગેટ છે. અત્યારે અંદર જઈ રહ્યા છીએ, અંદરનો બધો જ હું દેખાડવાનો છું. આ વિડીયો એક માત્ર એન્ટરટેન માટે જ નથી, પરંતુ બધા ઇતિહાસને લગતો છે, મોટી ઉંમરના નાની ઉંમરના બધાને જોવા જેવો છે. એટલે એન્ડ લગીન આ વિડીયો જરૂર જોઈજો અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર કરતા જજો. તો ચાલો દર્શન કરો. અંદર જતા પહેલાં હું તમને પ્રસિદ્ધિ વિશે જણાવી દઉં. તો બધા આપણે મંદિરમાં નોર્મલી જોતા હોય કે નાળિયેરની માનતા રાખે અથવા તો તાવાની માનતા રાખે, પણ આ મંદિરમાં માત્ર એક મુઠ્ઠી ખીચડીની માનતા રાખવાથી તમારું કોઈ પણ કાર્ય થઈ શકે છે. જેમ કે કાંઈ કાર્ય ન થતું હોય તમારે ખીમસાહેબ દાદાની માનતા એક મુઠ્ઠી ખીચડીની માત્ર રાખવાની છે અને તમારું કાર્ય સો ટકા નહીં પરંતુ બસો ટકા સંપૂર્ણ થશે થશે અને થશે, જો તમારામાં શ્રદ્ધા હશે અને સાચી માનતા રાખેલી હશે તો. હવે આપણે ડાયરેક્ટ દર્શન કરી આખા મંદિરના. તો ઉપર ચડતા સૌપ્રથમ આવી જાય છે બાવન ફૂટનો આ સ્તંભ. તો હવે પહેલા દર્શન કરી આવે ખીમસાહેબ દાદાના દર્શન સૌપ્રથમ કરશું, પછી જાશું મોતી સાહેબ આગળ ને પછી આપણે રાજબાઈ માનું મંદિર કે જે પાછળની તરફ મોટું દેખાતું હશે. પહેલા ખીમસાહેબ દાદાના આપણે દર્શન કરતા આવી. આ છે ખીમસાહેબ દાદાનો બંગલો. હવે અંદરનો આપણે વ્યૂ જોઈએ તો અંદર કઈ રીતનું છે શું કાંઈ. તો સૌપ્રથમ પહેલા તો દરવાજો ખોલવો પડશે. અખંડ દીવામાં જે ઘી નાખવામાં આવે છે તે કૂતરા ચાટી અથવા તો પી ન જાય તેની માટે દરવાજો બંધ રાખવામાં આવે છે. નોર્મલી દર્શનાર્થીઓ માટે ચોવીસે કલાક આ દરવાજો ખુલ્લો જ રહે છે, કેમ કે કોઈ પણ દર્શનાર્થી પાછો ન જવો જોઈએ આ જગ્યાએ એવું માનવામાં આવે છે. આ છે ખીમસાહેબ દાદાના બંગલાનો આખે આખો વ્યૂ. હવે ખીમસાહેબ દાદાના આ મંદિરની સામો સામે બાજુ છે સમાધિ. તો બધા વિચારતા હશો તો મંદિરની સામે સમાધિ અથવા તો બંગલાની અંદર સમાધિ, તો એની મને જાજી જાણકારી નથી, પણ યા કરીમ શાહ પીર એવું અહીંયા લખેલું હતું જ્યારે નાનો હતો, એટલે કે કરીમ શાહ પીરની સમાધિ આવેલી છે. આ જે તમને દેખાય છે સમાધિ, તે એના ઇતિહાસની અથવા તો કઈ રીતે છે એ મને જાજી જાણકારી નથી અને હું તમને ખોટી જાણકારી દેવા માંગતો નથી, એટલે કે આનું આપણે જાજુ ડિટેલમાં વાત નહીં કરી. હવે આપણે જઈએ ડાયરેક્ટ મોતી સાહેબના મંદિર તરફ. તો આખા આખા ખીમસાહેબ દાદાનો જે બંગલો છે એનો વ્યૂ તો જોઈ લીધો છે. હવે જાતા મોતી સાહેબના દર્શન કરવા જતા પહેલા આપણે આ દરવાજો બંધ કરી દે, પહેલા હતો એમ, નકર વળી કૂતરા ઘીની ચાટી જાય. તો હવે અહીંથી નીચે ઉતરતા ડાબી બાજુ આવેલું છે મોતી સાહેબનું મંદિર. આ જે નાનકડું કમસે જે દેખાઈ રહ્યું છે આ મોતી સાહેબનું મંદિર છે અને મોતી સાહેબનું અને રાજબાઈ માનું આ પાછળ મંદિર દેખાય છે તે છ પાંચ બે હજાર અઢારના રોજ બનાવવામાં આવેલું છે. આ મંદિર બનાવવા માટે ગ્રામજનોએ નાટક કરીને ફાળો એકઠો કર્યો હતો. એ ફાળાના ભાગરૂપે આ મંદિરનું નિર્માણ આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. પહેલા આપણે સૌપ્રથમ દર્શન કરી લઈએ મોતી સાહેબ દાદા. તો હવે ખીમસાહેબ દાદા અને મોતી સાહેબના દર્શન કરી લીધા. તો અહીંયાનું સૌથી મોટું અને વિશાળ એવું મંદિર એટલે કે મા રાજબાઈ માનું મંદિર, એના દર્શન કરી. તો એને દર્શન કર્યા પહેલા જગ્યાનું વિસ્તારમાં નહીં પણ થોડુંક એવું ટચુકડું ના કહું, આ જગ્યા પહેલા હતી સાવ નીચાણ વિસ્તારમાં, એટલે પાણીની બાજુમાં તળાવ છે એટલે થોડોક પ્રોબ્લેમ પડતો હતો પ્રાણીઓ અને પશુઓનો પણ થોડોક. એટલે છ પાંચ બે હજાર અઢારના રોજ જ્યારે મંદિરનું નવું નિર્માણ કરવામાં આવ્યું ત્યારે ગ્રામજનોએ એવું વિચાર્યું કે થોડુંક મંદિર ઊંચું બનાવ્યું તો સારું રહે, એટલા માટે થોડીક જગ્યા ઊંચી રહી છે. અને આપણે આગળ અંદર અંદરનો વ્યૂ દેખાડું ત્યારે થોડીક જગ્યા નીચી લાગશે, કેમ કે પહેલાંનું મંદિર નીચું હતું અને માતાજીએ આપણે રજા આપેલી નહોતી કે મારી મૂર્તિ ઉપર લઈ આવો, એટલે એટલા માટે મંદિરનો જે પ્રતિમા છે માતાજીની મૂર્તિ તે નીચે છે અને મંદિર થોડુંક અધર લેવામાં આવ્યું છે. તો હવે જોઈએ આપણે અંદરનું. તો આ છે રાજબાઈ માના મંદિરનો અંદરનો વ્યૂ આખે આખો. તો હવે આપણે માતાજીના એના દર્શન કરી લીધા ખીમસાહેબ દાદાને. હવે જગ્યાનો વ્યૂ હું દેખાડું તો એમાં બધાને મજા આવશે, મને પણ ખબર છે. વિડીયો થોડોક લાંબો થઈ જશે પણ એન્ડ લગીન જરૂર જોઈજો, કેમ કે જગ્યાનો વ્યૂ જ એવડો મોટો, એવડો મોટા વિશાળ જગ્યામાં આ જગ્યા આવેલી છે કે આપણે જોવા બેસી જોવામાં બધો ટાઈમ વયો જાય. જોવાની એટલી મજા આવે, ફોટોગ્રાફી કરવી હોય કે પછી વિડીયો શૂટિંગ કરવું હોય મારી કોઈને, અથવા તો આપણે મજા માણવી હોય કુદરતી, તો એમાં પણ એટલી મજા આવેલી છે. અત્યારે તો આપણે ડાયરેક્ટ મંદિર પહેલાં તો બંધ કરી દઈ, કેમ કે અહીંયા કબૂતરની એટલા બધા ઉપર હશે કદાચ કબૂતરની. તો આ રાજબાઈ માના મંદિરની બાજુમાં જ સાવ તળાવ એવડું મોટું આવેલું છે. તળાવ અહીંથી તો એવડું મોટું નહીં દેખાય, તો તોય બતાવવાનો ટ્રાય કરીએ આપણે થોડો ઘણો કે અહીંયા જે દેખાય છે પાણી એ તળાવ જ છે પાછળ, વિશાળ એવડું તળાવ છે ઘણું મોટું. અને તળાવની કિનારીએ ઝાડવા એટલા બધા મોટા મોટા જે ઝાડવા દેખાય, આ આંબલીનું છે, બાજુમાં દેખાય એ આંબલીનું છે. બધે આંબલીના અહીંયા ઝાડવા બહુ ઝાઝા આવેલા છે, વિશાળ જગ્યા છે. મંદિરનો વ્યૂ તો મેં બતાવી દીધો, પણ આખી જગ્યાનો વ્યૂ હું નહીં દેખાડી શકું, કેમ કે વિડીયો થોડોક વધારે લાંબો થઈ જશે. અને જો તમારે આખી જગ્યાનો વ્યૂ જોવો હોય તો ચેનલ મેં ચેનલમાં મેં ઓલરેડી એક વિડીયો અપલોડ કરેલો છે, જેમાં મેં આખી જગ્યાનો વ્યૂ દેખાડેલો છે, પણ હિન્દીમાં હશે. જોવામાં તો શું હોય, જોવામાં તો હિન્દી હોય કે ગુજરાતી બધાને મજા જ આવે. આખે આખી જગ્યાનો દેખાડ્યો. પણ મેન એવી વાત કહેવા માટે જે મેં આ વિડીયો બનાવેલો છે તેની વાત હવે આપણે કરશું, કે જે ભોયરાની વાત છે. નાના દહિસરાથી કચ્છ બસો કિલોમીટરની આજુબાજુ અહીંયાથી ભોયરું એક જાય છે અને આ ભોયરાની કોઈને કાંઈ જ ખબર નથી. એનો ઇતિહાસની વાત કરું તો ઇતિહાસ એક ચોપડીમાં લખેલો છે. એ ચોપડી મેં જે અહીંયાના પૂજારી દાદા છે કચ્છના, એની એની જોડે મેં મગાવેલો છે. તેને કીધું કે થોડાક દિવસોમાં જઈશે એટલે લઈ આવશે, અને એના ઉપર પણ હું વિડીયો એક જરૂર બનાવીશ. ને જો ભોયરાની અત્યારે હું વાત કરું તો અહીંયાથી બસો કિલોમીટર અંડરગ્રાઉન્ડ ભોયરું જતું, જે બે હજારની સાલ પહેલાં સાજે સાજું હતું. અને પછી બે હજારની સાલમાં એવો ભયાનક ભૂકંપ આવેલો, જેના કારણે અહીંયાના જો વાત કરું તો ઘર, બધું ઘર હે, દિવાલ બધું જ પડી ગયેલું હતું. કચ્છમાં કચ્છમાં પણ બધું પડી ગયું, એટલે ઓબ્વિયસલી કે ભોયરું પણ નાશ જ પામેલું. પરંતુ હું તમને દર્શન ભોયરાના જરૂર કરાવીશ, જેથી તમને પણ ખબર પડે કે આ ગપ્પા નથી મારતો, આ વાત સાચી છે. અહીંયાથી બસો કિલોમીટર અરાઉન્ડ બસો કિલોમીટર દૂર ભોયરું હકીકતમાં થતું હતું. તો અત્યારે પહેલાં આપણે એના ભોયરાના દર્શન કરી બહારથી કે અત્યારની હાલત શું છે. આ મોતી સાહેબના મંદિરની બાજુમાં જ ભોયરું છે. આપણે પાછળ જે દેખાય છે આ છે ભોયરું. ભોયરાના દર્શન કરતા પહેલા હું તમને દેખાડું ધૂણો, કે જે આ ખીમસાહેબ દાદાનો ને અહીંયા જગ્યાનો ધૂણો છે. અહીંયા ધૂણો પહેલા ચોવીસે કલાક સતત એવું કહેવાય ને કે દેતવા સ્વરૂપે કે થોડાક મિનિમમ એવા આગ સ્વરૂપે સતત ચોવીસ કલાક ધૂણો ધકતો રહેતો. પણ અત્યારે આ બધું નાશ પામેલો છે. આ જે ભોયરાનું છે, આ ભોયરાનો વ્યૂ આપણે જોઈ. અત્યારે હાવ બંધ કરેલું છે, કેમ કે આમાંથી વીસી કુસી અથવા તો કોઈ પણ જનાવરની સમસ્યા નહીં રહે. આ છે ભોયરાનો વ્યૂ. તો આ જ ભોયરું બસો કિલોમીટર દૂર જતું હતું, પણ અત્યારે હાલમાં બંધ છે. ભૂકંપના કારણે બંધ કરી દેવામાં આવેલું છે અને ગ્રામજનોએ પણ બંધ કરી દીધું. અત્યારે માલ સામાન ભરવામાં આનો ઉપયોગ થઈ રહ્યો છે. તો અંદર જવાય એવું તો નથી આપણે, અને અંદર કોઈએ જવાનો સાહસ પણ નથી કરેલો અને હું પણ નહીં જ કરું. અંદર જે હું નાનો હતો, જ્યારે બીજું અથવા તો ત્રીજું ભણતો હતો, ત્યારે મોટા ગામના વડીલ એવા બધા આની અંદર જ ગયા હતા. મને જેવું તેવું સાંભળે કે અંદર ગયા હતા, થોડેક લગીન જતા જ એવો જો દિવાલ કે એવું બધું પડેલું હતું, માંસ અથવા તો હાડકાઓ પણ જડેલા હતા, જેથી આગળ જવાનું ટાળી વાળ્યું બધાએ. અને ત્યાં ને ત્યાં ભોયરાને સિમેન્ટથી અથવા તો બીજી કઈ રીતે બંધ કરી દીધેલું. મેં તો હજી લગીને અંદર જોઈ જઈને જોયું જ નથી કેવું એ કાંઈ, એટલે હું બહારથી તમને ખાલી દર્શન કરાવી લાગુ, અંદર તો હું નથી ગયો તો તમને કઈ રીતે લઈ જઈ શકું. તો મેં જેમ પહેલાંના વિડીયોમાં પણ કીધેલું હતું, હિન્દીવાળા એની પહેલાં એક વિડીયો બનાવેલો હતો, એમાંય કીધેલું હતું, અહીંયાની વચ્ચોવચ્ચ એવડી મોટી આંગળી આવેલી છે જે પોણા ત્રણસોથી ત્રણસો વર્ષ, મેં પહેલાંમાં કીધેલું હતું દોઢસો વર્ષ, પણ ઇતિહાસ વાંચ્યા પછી એટલે એવું જાણવા મળ્યું છે કે પોણા ત્રણસો વર્ષ જૂની છે આ આંબલી. કેવડી વિશાળ દેખાય વિડીયો કરતાં પણ હકીકતમાં આપણે જોઈ તો ઘણી મોટી એવી આંબલી છે અને જૂની એટલી પોણા ત્રણસો વર્ષ, તમે વિચારી શકો પોણા ત્રણસો વર્ષ કઈ રીતે થાય, એટલી જૂની આંબલી છે. અને રહેવાની વાત કરું, કોઈ પણ યાત્રાળુઓ દેશ વિદેશ, out of country, out of state ગમે ત્યાંથી આવે, અહીંયા રહેવાની વ્યવસ્થા થઈ જાય એમ છે. આ પાછળ રૂમ તમે બધા જોઈ શકો છો. આલી બાજુ રૂમનું હજી કામકાજ ચાલુ છે, એની બાજુમાં રૂમ બની ગયેલા છે, રહેવાની છે, જમવાની છે અને અહીંયા હરવા ફરવાની પણ બધી જ સુવિધાઓ ઉપલબ્ધ મળી જાય છે. આ હતી અમારા ખીમસાહેબ દાદાની જગ્યા, અમારા ગામની એવું પ્રસિદ્ધ એવું મંદિર. તો હવે મેં તમને આખે આખી જગ્યા દેખાડી દીધી છે. હવે આપણે બીજા વિડીયોમાં મળી કે જે જેમાં હું આખે આખી જગ્યાનો, ખીમસાહેબ દાદાનો, મોતી સાહેબનો, બધાનો ઇતિહાસ કહેવાનો છું. અત્યારે વાત થઈ ચૂકી છે આપણે દાદા હારે, અને દાદાએ એવું કીધું કે થોડાક દિવસોમાં એક ઇતિહાસની એક બુક લઈ આવવાના છે અને આપણે ડાયરેક્ટ મળી આવે ઇતિહાસવાળા વીડિયો હારે. વચમાં એવા વિડીયોઝ આવશે, કોમેડી વિડીયોઝ આપણા વ્લોગમાં, આરબી વ્લોગ્સની ચેનલ અંદર પણ ઇતિહાસનો વિડીયો જરૂર આવશે, જરૂર આવશે, જરૂર આવશે. ત્યાં સુધી બધાને Jeenam Jeenam.